મથુરામાં જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી, કૃષ્ણ જન્મભૂમિ મંદિરમાં ઉમટ્યું ભક્તોનું ઘોડાપૂર. ભગવાન શ્રી કૃષ્ણની પવિત્ર જન્મભૂમિ મથુરા ખાતે જન્માષ્ટમી પર્વની ભવ્ય અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. કૃષ્ણ જન્મોત્સવના આ પાવન અવસરે શ્રી કૃષ્ણ જન્મભૂમિ મંદિર પરિસરમાં લાખો શ્રદ્ધાળુઓનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. દેશ વિદેશમાંથી આવેલા ભક્તોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બની ગયું હતું. આ વિશેષ અવસર માટે શ્રી કૃષ્ણ જન્મભૂમિ મંદિરને ઓપરેશન સિંદૂર વિષય વસ્તુ પર સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. ભગવાન જ્યાં બિરાજમાન હતા તે ફૂલ બંગલાને કોલકાતા અને બેંગલુરુથી મંગાવવામાં આવેલા સિંદૂરી રંગના પુષ્પોથી સુશોભિત કરવામાં આવ્યો હતો. શનિવારે મધ્યરાત્રિએ બાર વાગ્યાના ટકોરે ગર્ભગૃહમાં ભગવાનના પ્રાગટ્ય બાદ ઘી, મધ અને ખાંડથી મૂર્તિને સ્નાન કરવામાં આવ્યું. આ દિવ્ય ક્ષણના સાક્ષી બનવા માટે હજારો ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ષે ભગવાન શ્રી કૃષ્ણના બાવનસો ને બાવનમાં પ્રાગટ્યોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પણ રવિવારે શ્રી કૃષ્ણ જન્મભૂમિ મંદિરની મુલાકાત લઈ પૂજા અર્ચના કરી હતી. શ્રી રાજ્ય સરકારની ધાર્મિક વારસા પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. સુરક્ષાની દ્રષ્ટિએ સમગ્ર મથુરામાં કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ભીડના નિયંત્રણ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી શ્રદ્ધાળુઓ શાંતિપૂર્ણ રીતે દર્શન કરી શકે.